નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અંબાજી ભાદરવી પૂનમનો મેળો, બત્રીસ લાખથી વધુ ભક્તોએ કર્યા દર્શન, બે પોઈન્ટ છાસઠ કરોડની થઈ આવક, પાંચસો ચાર ગ્રામ સોનું મળ્યું દાન. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને સંપૂર્ણ થયો છે. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન બત્રીસ પોઈન્ટ ચોપન લાખ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કર્યા છે. એકસઠ હજાર લોકોએ ઉડન ખટોલાનો લાભ લીધો હતો. પાંચ લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી છે. સમગ્ર મેળા દરમિયાન કુલ એ ત્રણ હજાર એકસો ચોત્રીસ ધ્વજારોહણ થઈ છે. પાંચ પોઈન્ટ ઓગણીસ લાખ લોકોએ નિઃશુલ્ક ભોજન પ્રસાદી સ્વરૂપે લીધું હતું. ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ પ્રસાદ પેકેટનું વિતરણ કરાયું છે. રૂપિયા બે પોઈન્ટ છાસઠ કરોડ ભંડાર અને ગાડી ગાદીની આવક થઈ છે. પાંચસો ચાર પોઈન્ટ છસો સિત્તેર ગ્રામ સોનાનું દાન મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કચ્છના મુન્દ્રા એપીએમસી માર્કેટની ચાર દુકાનોમાં લાગી આગ. કચ્છના મુન્દ્રા એપીએમસીમાં આગ લાગી છે. માર્કેટમાં આવેલી ચાર દુકાનમાં આગ લાગી હતી. કેળાના કેરેટ સહિતનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિરમગામ અમદાવાદ બાયપાસ રોડ પર ટ્રકમાં આગ. વિરમગામ અમદાવાદ બાયપાસ રોડ પર ટ્રકમાં આગ લાગી હતી. વલાણા ગામ પાસે ટ્રકમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. વિરમગામ ફાયર ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. આગને કારણે કોઈ જાનહાનિ થવા પામી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જમ્મુ કાશ્મીરમાં પાંચ વાગ્યા સુધીમાં અઠ્ઠાવન પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન. જમ્મુ કાશ્મીરમાં આજે યોજાઈ રહેલી પ્રથમ તબક્કાની ચૂંટણીમાં વિક્રમી મતદાન થઈ શકે છે. આજે સાંજના પાંચ વાગ્યા સુધીમાં જ અઠ્ઠાવન પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન સંપન્ન થઈ ચૂક્યું છે. હજુ છેલ્લા કલાકોમાં થયેલા મતદાનના આંકડાઓ આવતા મોડું થશે, પરંતુ જે રીતે મતદાન થયું છે તે જોતાં કહી શકાય કે જમ્મુ કાશ્મીરમાં પ્રથમ તબક્કામાં વિક્રમી મતદાન થવા પામ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એક દેશ એક ચૂંટણી પ્રસ્તાવને કેબિનેટની મંજૂરી. મોદી કેબિનેટે એક દેશ એક ચૂંટણી પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. કેબિનેટે રામનાથ કોવિંદના અહેવાલને સ્વીકારી લીધો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આયાતી પામતેલ ઉપર સરકારે વીસ ટકા ડ્યુટીમાં વધારો કર્યો અને આ સાથે ગુજરાત સહિત દેશમાં મગફળી, સોયાબીનનું વાવેતર વધવા સાથે મેઘલગ પાકના અને કપાસના આંશિક ઘટાડા સાથે ઉત્પાદન આંશિક ઘટાડા સાથે તેલ બજારના ભાવો અસ્થિર બન્યા છે. રાજકોટમાં શનિવારે એક જ દિવસમાં તોતિંગ વધારો કર્યા બાદ આજે કપાસિયા અને સિંગતેલમાં ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં તૈયાર થશે એશિયાનું પ્રથમ આર્કિયો મ્યુઝિયમ, જાણો શું છે વિશેષતા.
મહેસાણા વડનગર ખાતે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. નેવું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે, માત્ર દસ ટકા જેટલું કામ હવે બાકી છે. મહત્વનું છે આ મ્યુઝિયમ અંદાજિત ચાર મહિનાના સમયગાળા લોકો માટે ખુલ્લું મુકાઈ શકે છે. આપને જણાવી દઈએ, આ મ્યુઝિયમની ખાસ વાત એ છે કે આ મ્યુઝિયમ સાત સદીના કલ્ચરની પ્રતીતિ કરાવશે, સાથે વડનગરના વર્ષો જૂના ઇતિહાસથી લોકોને માહિતગાર કરશે. એટલું જ નહીં, અઠ્યાવીસો વર્ષ જૂના વારસાને આ મ્યુઝિયમ થકી ઉજાગર કરાશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.